સુરતના પાલ વિસ્તારમાં ગૌરવપથ રોડ ખાતે યશ્વી નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આયોજન શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં અનેક વખત એવી ઘટનાઓને લઈ ચર્ચા ઊભી થઈ છે. નવરાત્રીના આયોજકની ભારે રાજકીય ઓળખ હોવાના કારણે અનેક વાત અને વિવાદો સામે આવે છે, પરંતુ તેને દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આયોજક સફળ થઈ રહ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં ગૌરવપથ રોડ ખાતે યશવી નવરાત્રીનું ભવ્ય આયોજનમાં છેલ્લા બે દિવસથી ઝેરીલા સાપ નીકળતા હોવાના કોલ ફાયર વિભાગને મળ્યા હોવાનું જાણવા મળ્યું છે. ગઈકાલે એક ઝેરી સાપને પકડી લેવામાં આવ્યો હતો, તો સિંગર કિંજલ દવે બોલિવૂડ સોંગ એક દો તીન ચાર પાંચ આજા પિયા આઈ બહાર ગાયું હતું, જેનો વિડીયો વાયરલ થયો છે. સાપ આવવાની ઘટનાનો બીજો કોલ છે. સાપ મળવાનો પહેલા કોલ વિશે આયોજક દ્વારા વાત બહાર ન પહોંચે તે માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ વાતને દબાવી દેવામાં આવી હોવાનું પણ ચર્ચા શરૂ થઈ છે. પાલ યશવી નવરાત્રી ખાતે ગઈકાલે મુખ્ય મહેમાન તરીકે પોલીસ કમિશનર હતા. અંદાજે દસ હજાર જેટલા ખેલૈયાઓ ગરબે રમી રહ્યા હતા. આ દરમિયાન જ બરાબર મુખ્ય સ્ટેજની નીચે સાપ દેખાયો. કોમન ક્રેન્ટ અત્યંત ઝેરી સાપની એક ભારતીય પ્રજાતિ છે. આ સાપ ભારતીય સાપમાંથી એક અત્યંત ઝેરી સાપ છે. સ્ટેજ નીચે સાપને જોતા જ વાત ઝડપથી પ્રસરી ગઈ હતી. તાત્કાલિક ફાયર વિભાગની ટીમ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો છે. જો કે ફાયર વિભાગની ટીમના જવાનો સાપ પકડવા માટે નિષ્ણાંત હોતા નથી. આવા ઝેરીલા સાપ જો તમને કરડી જાય તો તેમનો મોત થાય, પરંતુ તેમના હાથમાં ન આવે અને દસ હજાર જેટલા લોકોના ટોળા વચ્ચે જો પ્રવેશી જાય અને તે વાતથી દોડધામ મચે તો તેના માટે જવાબદાર કોણ, તે મોટો પ્રશ્ન છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.